હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દૂધી પનીર કોફતા કઢી બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 100 ગ્રામ પનીર લીધેલું છે, અડધો કિલો દૂધીને ધોઈ છાલ ઉતારી અને મેં ખમણી લીધી છે, દહીં લીધેલું છે 1 કપ, ચણાનો લોટ, ઝીણી સમારેલી ડુંગળી, 3 ચમચી ધાણા જીરું, હળદર, પંજાબી ગરમ મસાલો લીધેલો છે, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, કસ્તુરી મેથી, આદુ લસણની પેસ્ટ. અને આને આપણે ગ્રેવી બનાવવાની છે. તો 3 નંગ ડુંગળી, 3 નંગ ટમેટાં અને એક મીડિયમ સાઇઝનું લીલું મરચું, જેનું મેં મોટું કટિંગ કરી લીધું છે, અને આખા ગરમ મસાલા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે કોફતા બનાવીશું. તો કોફતા બનાવવા માટે આપણે અહીંયા દૂધી લઈ લીધી છે. એમાં આપણે મીઠું નાખી અને આને 10 મિનિટ રાખીશું, જેથી આમાંથી દૂધીમાંથી બધું પાણી છૂટી જાય તેના માટે. એટલે આપણે આમાં 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. હવે આપણે આને હલાવી અને 10 મિનિટ માટે રાખી દઈશું. આપણે આ રીતે મીઠું ભેળવી અને આપણે 10 મિનિટ આને રાખીશું, જેથી બધું પાણી દૂધીમાંથી છૂટી જાય. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તો આમાંથી બધું પાણી કાઢી લેશું. આપણે આ રીતે બધું પાણી કાઢી લેવાનું છે. પાણીનો ભાગ આમાં ન રહેવો જોઈએ.
હવે આપણે આમાં ડુંગળી નાખીશું ઝીણી સમારેલી. ત્યારબાદ બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટ અને તમારે કોર્નફ્લોર એડ કરવો હોય તો તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો, પણ હું ચણાનો લોટ એડ કરું છું. ત્યારબાદ આપણે પનીર એડ કરી દઈશું. આ રીતે આપણે એને ભૂકો કરી અને આમાં એડ કરી દેવાનું છે. ચણાનો લોટ તો આપણે બાઇન્ડિંગ માટે જ આમાં એડ કરવાનું છે, કેમ કે પનીરમાં ઘણી વખત પાણી રહેલું હોય છે અને દૂધીમાં પણ પાણી રહેલું હોય છે, તેના માટે. આપણે આ દૂધીના પાણીને ફેંકી નથી દેવાનું. આમાં તમે આનું જ્યુસ બનાવીને પણ પી શકો છો અને તેલ બનાવવું હોય તો આમાં ટોપરાનું તેલ એડ કરી તમે તેલ પણ બનાવી શકો છો. જ્યુસ કરવું હોય તો આમાં કોથમરી, ફુદીનો એડ કરી અને સંચળ પાવડર એડ કરીને જ્યુસ પણ તમે બનાવી શકો છો. એટલે આપણે આને ફેંકવાનું નથી અને આપણે આમાં જે ગ્રેવી બનાવીશું તેમાં પણ તમે આને દૂધીના જ્યુસને એડ કરી શકો છો. ત્યારબાદ આમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું.
હજી આપણે આમાં ચણાનો લોટ એડ કરીશું. તમે કોફતા વારી શકો તેટલો આમાં લોટ એડ કરવાનો છે. તો આપણે હજી આમાં ચણાનો લોટ એડ કરીશું. 2 ચમચી જેટલો લોટ એડ કરેલો છે. આપણું બેટર રેડી થઈ ગયું છે. આપણે તેલવાળો હાથ કરી અને કોફતા બનાવી લેશું. આપણે આ રીતના કોફતા બનાવી લેવાના છે. થોડાક પાતળા રાખીશું એટલે આપણે અંદરથી એ પાકી જાય તેના માટે. તમારે ગોળ વાળો હોય તો તમે ગોળ પણ કરી શકો છો.
તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે કોફતાને તરી લેશું. સ્ટાર્ટિંગમાં આપણે આને હલાવવાનું નથી. 2થી 5 મિનિટ થાય ત્યારબાદ આપણે એને ફેરવીશું. તો આપણા કોફતા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે થોડુંક તેલ કાઢી લીધું છે, તો હવે આપણે વઘાર કરી લઈએ. તો આખા ગરમ મસાલા અને જીરું એડ કરીશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ. ત્યારબાદ ડુંગળીની ગ્રેવી એડ કરીશું. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. ટમેટા અને મરચાં મેં સાથે જ પીસી લીધા હતા. 2 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 2 મિનિટ આપણે આને પાકવા દઈશું.
આપણી ગ્રેવી ઉકળી ગઈ છે, તેમાં કશ્મીરી મરચું 3 ચમચી, આમાં મેં તીખું મરચું પણ એડ કરેલું છે. ત્યારબાદ દહીં એડ કરીશું. દહીં ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ થોડુંક પાણી એડ કરીશું. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ દૂધીનો રસ ઉમેરીશું. ત્યારબાદ આ બધા કોફતા એડ કરી દઈશું. 2 મિનિટ આપણે ઉકળવા દઈશું. આપણી ગ્રેવી ઉકળી ગઈ છે, તો છેલ્લે આપણે કસ્તુરી મેથી એડ કરીશું. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણું દુધી પનીર કોફતા કરી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.